ડભોઈના મોતીબાગની સો વર્ષ જૂની વ્યાયામ શાળા આજે સ્થાનિક વહીવટી તંત્રના પાપે ખંડેર હાલતમાં આવી ગઈ છે. ડભોઈ નગરજનો માટે સંભારણું બની ગયેલો મોતીબાગે સો વર્ષ પૂર્ણ કર્યા છે. નગર શેઠ મોતીલાલ કોન્ટ્રાક્ટરના પરિવારે સાર્વજનિક ઉપયોગ માટે મહત્વની જમીનનું દાન કરીને આ બગીચો અને તેની બાજુમાં વ્યાયામ શાળા સ્થાપવામાં મુખ્ય યોગદાન આપ્યું હતું. જો કે સમય જતાં નગરપાલિકાના વહીવટ અને નગરજનોની નિષ્કાળજીને કારણે આ ઐતિહાસિક વિરાસત આજે મૃતપ્રાય અવસ્થામાં આવી ગઈ છે. મોતીબાગ આનંદ પ્રમોદનું કેન્દ્ર ત્યારે આજે વેરાન મેદાન જોવા મળી રહ્યું છે. સો વર્ષથી વધુ સમય પહેલા દાતા મોતીલાલ કોન્ટ્રાક્ટરના પરિવારે લોકોના હૃદયમાં તેમનું નામ અમર રહે તે હેતુથી બે તળાવોની વચ્ચે આવેલી જમીન પર બગીચા માટે દાન કર્યું હતું. આ સ્થળ મોતીબાગના નામે પ્રખ્યાત થયું, જે એક સમયે ડભોઈનો એકમાત્ર બગીચો હતો. ભૂતકાળની ભવ્યતા અહીં આનંદ પ્રમોદના સાધનો હતા અને વિવિધ રંગોના ફૂલોની સુગંધથી નગરજનોનું મન પ્રફુલ્લિત થતું. સાંજના સમયે પરિવારો કલાકો સુધી બેસીને અહીં સમય પસાર કરતા, જ્યાં રેડિયોની સુરાવલીનો મધુર અવાજ આનંદ આપતો. બાળકો વિવિધ રમતગમતના સાધનો સાથે રમતા હતા. તેની હાલત અત્યારે વર્તમાન સ્થિતિમાં ખંડેર જેવી થઈ ગઈ છે અને આ અવ્યવસ્થા માટે સૌથી મહત્વનો ફાળો નગરપાલિકાના શહેરી બાવાઓનો રહ્યો છે. તેમણે બગીચાના અડધા ઉપરાંતના ભાગનો ઉપયોગ બદલી નાખ્યો. અહીં બે વિશાળ પાણીની ટાંકીઓ, બે પાણીના સંપ અને ભંગાર મૂકવાનું મોટું ગોડાઉન બનાવી દેવામાં આવ્યું છે. જે હેતુ માટે જમીન દાનમાં અપાઈ હતી તે હેતુ બરાવ્યો નથી. પરિણામે એક સમયે નગરનું ગૌરવ ગણાતો આ મોતીબાગ આજે ઉજ્જડ બની ગયો છે.